નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે માંગ ખોડલના આશીર્વાદથી આ રાશિના જાતકોનું કિસ્મત ચમકવા લાગશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખાસ રહેશે. આજે મેષ રાશિના લોકોને ફાયદો થઈ શકે છે. કાર્યસ્થળ પર કામનો ભાર વધતો રહેશે. પ્રેમ જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે યાદગાર ક્ષણો વિતાવી શકો છો, જેથી તમે તમારી જાતને તંદુરસ્ત બનાવી શકો. પરિવાર સાથે ક્યાંક ફરવા જવાની યોજના બની શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકો આજે પરેશાન થઈ શકે છે. આજે તમે કોઈ વાતને લઈને પરેશાન રહેશો. વેપારમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમે પ્રગતિ કરશો. તમારું ઉર્જા સ્તર ઉત્તમ રહેશે. આજે સ્વાસ્થ્ય પહેલા કરતા સારું રહેશે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર મતભેદ થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોને આજે નુકસાનનો સામનો કરવો પડી શકે છે. સાવચેત રહો. બદલાતા હવામાનમાં તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સામાજિક સ્તરે તમારા જીવનસાથી સાથે નાની નાની બાબતોમાં તણાવની સંભાવના છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકો આજે તેમની ફરજો પૂર્ણ કરશે. વેપારમાં તમારી આવક વધી શકે છે. કાર્યસ્થળ પર તમારા જિદ્દી સ્વભાવને દૂર રાખો, તમને નુકસાન થઈ શકે છે. પરિવારમાં દરેક વ્યક્તિ સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. આજે કોઈ જરૂરિયાતમંદની મદદ કરવાનું ભૂલશો નહીં. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકોએ આજે ઘરના વડીલોની સલાહનું પાલન કરવું જોઈએ. જો તમે ભાગીદારીમાં કામ કરો છો તો કોર્ટના નિર્ણયો તમારા પક્ષમાં હોઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. બિઝનેસમેનને આજે ફાયદો થશે. તમે પ્રોપર્ટી વેચી શકો છો, જેનાથી તમને સામાજિક સ્તરે ઈચ્છિત સફળતા મળશે. પરિવારમાં સારા ભોજનનો આનંદ મળશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકોના પરિવારમાં આજે થોડી સમસ્યા આવી શકે છે. વેપાર કરો છો તો સાવધાન રહો, નહીંતર નુકસાન થઈ શકે છે.
કાર્યસ્થળ પર જૂના વિવાદો સામે આવી શકે છે. પ્રેમ અને વિવાહિત જીવનમાં તમારી વાણી પર નિયંત્રણ રાખો. વાયરલ તાવ અને માથાનો દુખાવો થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોના સંબંધોમાં મધુરતા રહેશે. આજે તમે ધાર્યા કરતા વધારે નફો મેળવી શકો છો. લવ લાઈફમાં દિવસ તમારા પક્ષમાં રહેશે. પરિવારના સભ્યોની મદદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમને સામાજિક સ્તરે સુવર્ણ તકો મળશે અને તમારું સન્માન વધશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.